Surat S O G પોલીસે કડોદરા જીઆઈડીસી પોલીસ મથકના તાંતીથૈયા ગામે આવેલા સોની પાર્ક એક અને સોની પાર્ક બેમાં ડિગ્રી વગર અલગ અલગ જગ્યાએ દવાખાના ચલાવતા ત્રણ બોગસ ડોક્ટરોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે એસઓજી પોલીસે જણાવ્યું હતું, તારીખ સોળ ચાર બે હજાર પચીસના રોજ એસઓજી પોલીસની ટીમ વર્કઆઉટમાંથી આ દરમિયાન બાતમીના આધારે બોગસ ડોક્ટરોને ઝડપી પાડ્યા છે. કડોદરા જીઆઈડીસી પોલીસ મથકના તાંતીથૈયા ગામમાં આવેલા સોની પાર્ક એક અને સોની પાર્ક બેમાં વગર ડિગ્રીએ પ્રેક્ટિસ કરી દર્દીઓના આરોગ્ય સાથે ચેડા કરતા ત્રણ બોગસ ડોક્ટરોને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે સૌરભ શ્યામલાલ બિસ્વાન, મિલન માખુમલાલ બિસ્વાન અને પ્રશાંત જીત શાંતા શિકદારને ઝડપી પાડ્યા છે. પકડાયેલ આરોપી સૌરભ શ્યામલ બીએ સુધીનો અભ્યાસ કરી ચૂક્યો છે. પોતાના વતનમાં મેડિકલ સ્ટોરમાં નોકરી કરી જુદા જુદા ક્લિનિકમાં બે વર્ષ સુધી નોકરી કરી હતી. અનુભવના આધારે છેલ્લા છ મહિનાથી કોઈપણ ડિગ્રી વગર ક્લિનિક ચલાવતો, જ્યારે મિલન ધોરણ દસ સુધી અભ્યાસ કરેલો છે. તે પણ અગાઉ અલગ અલગ ક્લિનિકોમાં બે વર્ષ સુધી નોકરી કરી ચૂક્યો છે. તેના અનુભવના આધારે એક વર્ષથી આ બોગસ ક્લિનિક ચલાવતો. આરોપી પ્રસન્નજીત ધોરણ બાર સુધી અભ્યાસ કરેલો છે. પોતાના વતન પશ્ચિમ બંગાળમાં અલગ અલગ હોસ્પિટલમાં ત્રણ વર્ષ સુધી નોકરી કરી હતી. તેના અનુભવના આધારે છેલ્લા ચાર વર્ષથી બોગસ ક્લિનિક ચલાવતો હતો. હાલ એસઓજી પોલીસે ત્રણની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.